તો નમસ્તે, સ્વાધ્યાય 2.2ની આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને 2.2નો દાખલો પહેલો. હવે આ દાખલા પહેલામાં આપણને એક બહુપદી આપેલી છે, 5x ઓછા 4xનો વર્ગ વત્તા 3. તો કે આ બહુપદીનું શું કરવાનું છે? તમારે આ બહુપદીમાં xની અલગ અલગ કિંમતો મૂકવાની છે. આ બહુપદીમાં પહેલા પહેલા xની 0 કિંમત મૂકશું, xની -1 કિંમત મૂકશું અને xની કિંમત 2 મૂકશું. આ અલગ અલગ કિંમતો માટે બહુપદીનો જવાબ શું આવે છે એ આપણે જોઈશું. તો બહુપદીને આપણે કહી દઈએ છીએ p of x. P of x બરાબર 5x ઓછા 4xનો વર્ગ વત્તા 3. તો અહીંયા કેટલી કિંમત મૂકવાની છે? 0. તો અહીંયા હું લખીશ p of 0, p ની શૂન્ય કિંમત મૂકતા 5, અહીંયા x નો વર્ગ છે, બરાબર? તો વર્ગની બદલે હું શું મૂકીશ? સોરી, 5x નો વર્ગ નથી હો, પણ 5x જ છે. તો અહીંયા હું શું મૂકીશ? X ની કિંમત 5 ગુણ્યા 0 ઓછા 4, x ની બદલે મૂકીશ 0, 0 નો વર્ગ વત્તા 3. આવી થઈ. હવે p of 0 બરાબર 5 ગુણ્યા 0 0. કોઈ પણ રકમની સાથે તમે જ્યારે 0 નો ગુણાકાર કરશો તો એ શૂન્ય થઈ જશે. કોઈ પણની સાથે શૂન્ય ગુણાકારમાં હોય તો જવાબ હંમેશને માટે શૂન્ય મળશે. ઓછા 4, શૂન્યનો વર્ગ કેટલો થશે? 0 વત્તા 3, 0 ઓછા 4 ગુણ્યા 0 0 વત્તા 3. તો p of 0 ની કિંમત આપણને મળી ગઈ છે પ્લસ 3, એટલે કે 3. હવે બાજુમાં આપણે x બરાબર -1 લઈને એની કિંમત મૂકીએ તો આ બહુપદી p of x બરાબર 5x ઓછા 4x નો વર્ગ વત્તા 3, બરાબર છે? હવે અહીંયા x ની બદલે મૂકવાના છે -1, તો p of -1 બરાબર 5, x ની બદલે -1 ઓછા 4, x ની બદલે -1 વત્તા 3. તો અહીંયા શું છે? 5 ગુણ્યા -1. તો ગુણાકારના નિયમો યાદ કરો. 5 એકા 5, અહીંયા પ્લસ 5 છે તો પ્લસ માઇનસ માઇનસ 5, માઇનસ 4. આ માઇનસ 1નો વર્ગ કેટલો થશે? માઇનસ 1નો વર્ગ એટલે કે માઇનસ 1 ગુણ્યા માઇનસ 1, તો 1 એકા 1, માઇનસ માઇનસ પ્લસ, તો માઇનસ 1નો વર્ગ થશે પ્લસ 1.
વત્તા 3 બરાબર -5. ચલો, હવે આ કૌંસની બહાર જે 4 આપેલા છે, -4 એ એકની સાથે કૌંસની અંદર ગુણાકારમાં છે. તો જ્યારે -4 અને 1નો ગુણાકાર કરીએ ત્યારે 4 એકા 4, આ પ્લસ 1 છે તો માઇનસ પ્લસ -4 અને પ્લસ 3. તો ચલો, માઇનસ માઇનસ પ્લસ, પ્લસ એટલે પ્લસ નિશાની નથી મૂકવાની, પણ આપણે પ્લસ સરવાળો કરશું. તો 5 ને 4 9, માઇનસની નિશાની કેમ? કેમ કે 5 મોટા છે ને મોટાની પાસે 5ની પાસે માઇનસની નિશાની છે, વત્તા 3. તો માઇનસ પ્લસ માઇનસ, 9માંથી 3 જાય તો 6, નિશાની મોટાની તો માઇનસની નિશાની. તો આ બહુપદીમાં x ની કિંમત -1 મૂકતા આપણને જવાબ મળશે -6. અહીંયા આપણે x ની આ બહુપદી 5x ઓછા 4x નો વર્ગ વત્તા 3 માં x બરાબર 2 મૂકતા, એટલે કે p of 2 બરાબર 5, x ની બદલે 2 ઓછા 4, x ની બદલે 2 એટલે કે 2 નો વર્ગ વત્તા 3. તો આ કૌંસની બહાર છે શું છે? ગુણાકારમાં છે. તો 5 દુ 10 ઓછા 4, 2 નો વર્ગ 4, તો 4 ગુણ્યા 4 વત્તા 3. ચલો 10 ઓછા ચોકે ચોકે 16, માઇનસ પ્લસ માઇનસ એટલે -16 આવી ગયા, વત્તા 3. ચલો 10માંથી આપણે 16 બાદ કરીએ તો મળશે -6 વત્તા 3. તો અહીંયા -6 અને પ્લસ 6, જવાબ આવ્યો -3. તો અહીંયા આપણને આ બહુપદીનો જવાબ પણ મળી ગયો -3. તો આ સાથે આપણે આપણો પહેલો દાખલો સ્વાધ્યાયનો પૂરો કરીએ છીએ.
Yeah.